ઓય, સાંભળો છો? બહાર બધા પતંગ ઉડાડે છે.
હા તો?
આ તો પણ મારે ઉડાડવી છે, લઈ દ્યો ને પતંગ.
તને પતંગ ઉડાડતા આવડે છે પેલા?
હવે તમારી આખી જિંદગી ઉડાડી દીધી તો પતંગ તો મારા છે ને ડાબા હાથનો ખેલ છે. એ અક્ષર હારા કર, કેવા ખરાબ કરસ. મારે તારામાં ધ્યાન દેવું કે ઘરમાં ધ્યાન દેવું? અને એક આ આખો દી મોબાઈલ જ કરશે.
શીતલ, આજ તો તે કોઈ રસોઈ બનાવી હતી, જમવાની મને એટલી મજા આવી ને, ઘણા દિવસ આવું મસ્ત જમ્યો ખરેખર આજે બહુ મજા આવી.
સાચું બોલો છો કે મસ્કા મારો છો?
ના ના, ખરેખર કહું છું, બહુ મજા આવી મને.
વાત તો તુરિયાનું શાક હતું, તમને ભાવે એવું નહોતું તોય તમને મજા આવી?
હા, તોય તે આજ બહુ મસ્ત બનાવ્યું હતું, ખરેખર આમ મજા આવી ગઈ. હું શું કહું છું શીતલ, હમણાં મમ્મી પપ્પાનો ફોન હતો, એ લોકો છે ને ગામડેથી રોકાવા થોડાક દિવસ આવે છે.
પાછા આવે છે?
હા, એ થોડાક દિવસ રોકાશે એવું કીધું એને. અને એક તારું નાનકડું કામ હતું બકા, એમાં એવું છે, મમ્મી પપ્પા થોડાક દિવસ રોકાય ને એટલા દિવસ છે ને તું મારું માન છે ને થોડીક આમ મારાથી બીને રહેજે ને તો આમ સારું લાગે એમ.
એ ઈ મારાથી નો થાય હો.
પણ એવું ન કર ને, થોડુંક સારું લાગે મારું એમ, થોડુંક બીવે છે એમ.
ના, એવું મારાથી કઈ નહીં થાય.
એક કામ કર, હાલ હાલ 500 રૂપિયા બસ, હવે તો કર.
હવે આટલું મોટું કામ અને 500 રૂપિયા હોય?
રાખ ને, એક કામ કર, હાલે બસ, હાલ હજાર બસ, હવે તો કરીશ ને?
નહીં, 1000 રૂપિયામાં આવડું મોટું કામ ન થાય.
એક કામ કર, બાકીના પૈસા કામ થઈ ગયા પછી બસ.
પાક્કું?
પાકું પાકું.
જો પછી ફરી ન જાતા.
ના ના, પાકું આપીશ, પાકું પાકું.
ઠીક છે, હાલો ટ્રાય કરું છું.
હા, હું શું કહું છું બકા, હું મહિને 1 કરોડ કમાવા માંડું તો?
તો હું ગાંડી થઈ જાઉં.
એટલે જ નથી કમાતો. તું ગાંડી થઈ જાય તો હું એકલો શું કરીશ પછી? હાલે બકા, આ 20,000 રૂપિયા આપણા છે હો. જો પૂરા છે હો, વિશ્વાસ ન હોય તો ગણી લેજો.
અરે એમાં ગણવાના થોડા હોય, આંખ બંધ કરીને વિશ્વાસ કરું છું તમારા ઉપર.
એ હાચા. એ બકા, આમાં એવું છે કે
ગ પ દ પ દ પ દ પ ગ પ દ સ સ સ ગ પ દ પ દ પ દ.
બકા, તારે કઈ કમ્પ્લેન તો નથી ને કે હું તને ટાઈમ નથી આપતો?
ના.
ક્યાંય ડિનરમાં જવું છે આજે?
ના.
શોપિંગમાં તારે જવું છે?
નહીં.
ફ્રેન્ડ સાથે બહાર જવું તારે ક્યાંય?
નહીં.
મમ્મીના ઘરે તારે જવું છે?
ના.
હું તને પૂરતો ટાઈમ આપું છું?
હા.
તારી કેર કરું છું?
હા.
અને તારો કોઈ સ્પેશિયલ પ્લાન તો નથી ને આજે?
ના, પણ કેમ આવું પૂછો છો?
એમાં એવું છે, મારા ફ્રેન્ડના ઘરે પાર્ટી રાખી છે, બધા ફ્રેન્ડ ભેગા થવાના છે અને ખાવાનું પીવાનું બધું ત્યાં જ છે, એટલે મોડું થશે. ભૂખ લાગે તો ખાઈ લેજે અને ઊંઘ આવે તો સુઈ જાજે, પણ મને ફોન ન કરતી.
અરે પણ અરે પણ અરે.
શું શું? શું શું?